નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇવનિંગ રિપોર્ટ અને હું છું આપની સાથે હેતવી. વાત કરીએ મહત્વના સમાચારોને લઈને તો અમરેલીથી આવી રહી છે વિગતો. ધારી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સરસિયા, મોરઝર, માણાવાવ, ગોપાલ ગામમાં વરસાદ વરસ્યો છે. મોરઝર ગામે વરસાદના કારણે કેરીના પાકને નુકસાન પહોંચ્યું છે. આંબાના બગીચાઓમાં મસમોટું નુકસાન થયું હોવાની વિગતો સામે આવી રહી છે. અમરેલીમાં સતત આજે પાંચમા દિવસે પણ વાતાવરણમાં એ જ પ્રકારનું પલટું જોવા મળ્યું અને આ પલટાથી હવે ધરતીપુત્રો વધુ ને વધુ ચિંતિત બની રહ્યા છે, કારણ કે પાકને સૌથી વધુ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે અને તેમાં પણ આંબાના પાકને સૌથી વધુ નુકસાનીની ભીતિ છે. ધારી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઘણા આસપાસના ગામડાઓ છે કે જ્યાં પણ પવનની સાથે ધોધમાર વરસાદનું આગમન થયું છે. મોજર ગામે વરસાદના કારણે કેરીના પાકને મસમોટું નુકસાન પહોંચ્યું છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાજન જોડાઈ ચૂક્યા છે. રાજન, જે રીતે આજે પાંચમા દિવસે પણ સ્થિતિ યથાવત છે, ખેડૂતોના માથે સૌથી વધારે ચિંતા જોવા મળી રહી છે.
બિલકુલ હેતવી, કારણ કે આજે લગભગ 5 દિવસમાં ચોથો દિવસ એવો છે કે અમરેલી જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે. આજ બપોર બાદ ધારી તાલુકાના કેટલાક ગામોથી વરસાદની શરૂઆત થઈ હતી, જે હવે સાવરકુંડલા, લીલિયા, લાઠી અને અમરેલી શહેરમાં પણ વરસાદી છાંટા પડી રહ્યા છે. જે રીતે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને ધારી તાલુકાના મોરજર, ગોપાલગ્રામ સહિતના ગામોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો, તેના કારણે કેરીના પાકને વ્યાપક નુકસાનની ભીતિ છે. કારણ કે મોરજર ગામ છે કેસર કેરી માટે અમરેલી જિલ્લાનું સૌથી પ્રખ્યાત ગામ છે. ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં અને આ વરસાદના કારણે કેરીના પાકને નુકસાનની સંભાવના છે. તો બીજી તરફ લીલિયા અને સાવરકુંડલા વિસ્તારના જે ગામો છે ત્યાં પણ પવન સાથે અત્યારે હાલ કમોસમી વરસાદ પડી છે. હેતવી.
રાજન, અહીંયા કહી શકાય કે જે રીતે વરસાદી માહોલ પડી રહ્યો છે, આવતીકાલથી ફરી ગરમીની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી, એટલે આમ એક બાજુ વરસાદ અને હવે ગરમીની શરૂઆત, પાકમાં જીવાત આવવાની પણ શક્યતા વર્તાઈ રહી છે.
બિલકુલ, કારણ કે હવે અત્યારે એક રીતે જોવા જઈએ તો અત્યારે કેસર કેરીની સિઝન બરાબર ચાલી રહી છે, કેરીનો પાક પણ ઉતરી રહ્યો છે. આ સિવાય ઉનાળુ તલ, બાજરી અને બીજા જે ઉનાળુ પાકો છે તે પણ તૈયાર થઈ ગયા હતા અને ખેડૂતોના પાક જે ઘરે જાય એ પહેલા ખેતરમાં જ પલળી જવા પામ્યા છે, એટલે સ્વાભાવિક રીતે જ તેમની ક્વોલિટી પણ ડાઉન થવાની છે. તેમાં પણ ખેડૂતોને બહુ મસ્ત મોટું નુકસાન જવાની સંભાવના છે. બીજી તરફ આ પ્રકારનું જે મિશ્ર વાતાવરણ છે તેના કારણે લોકોમાં પણ બીમારીનો ભય પેદા થાય તેવું પણ લાગી રહ્યું છે. હેતવી.
આભાર રાજન, માહિતી બદલ. અમરેલીમાં જે રીતે વરસાદના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
જુનાગઢથી પણ સમાચાર. સતત ચોથા દિવસે વરસાદી માહોલ. સાસણ અને આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ જોવા મળ્યો છે. ગીર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મેંદરડાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. અરવલ્લી બાદ જ્યાં દ્રશ્યો આવી રહ્યા છે સામે જુનાગઢથી, જુનાગઢમાં પણ ધોધમાર વરસાદ, આસપાસના ગામોમાં પણ ધોધમાર વરસાદ, પવનની સાથે વરસાદનું આગમન થયું છે. સતત ચોથા દિવસે વરસાદી માહોલ રહેતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. સાસણ અને તેની આસપાસના જે વિસ્તારો છે, ગામડાઓ છે, ત્યાં ભારે પવનની સાથે વરસાદનું આગમન થયું છે. મેદરડાના ગ્રામ્ય જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદના કારણે ગરમીથી અલબત્ત લોકોને રાહત મળી છે, પરંતુ ધરતીપુત્રો હાલ ચિંતામાં છે, કારણ કે સતત 4 દિવસથી જે વરસાદી આ માહોલ જોવા મળી રહ્યો છે અને વરસાદી માહોલના પગલે ખેડૂતોને પાક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને સૌથી વધુ કેરીના પાકને નુકસાનીની ભીતિ છે, તો તલ બાજરાના પાક પણ વાવ્યા છે તેને પણ નુકસાન પહોંચી શકે તેવી શક્યતા છે. એક બાજુ વરસાદી આ માહોલ અને વધુ માહિતી મેળવીશું. અતુલ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા. અતુલ, જે રીતે વરસાદી માહોલ સતત ચોથા દિવસે પણ જોવા મળ્યો, લોકોનું શું કહેવું છે, ખેડૂતો શું કહી રહ્યા છે?
જી એટલે આપણે ચોક્કસ જણાવ્યું કે જુનાગઢ જિલ્લાની અંદર સતત ચોથા દિવસે આજે કમોસમી વરસાદ, ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. આજે જોવા જાય તો જે મેંદરડા છે, સાસણ જે ગીર વિસ્તાર છે તેમાં આજ બપોર વાતાવરણમાં પલટો આવ્યો અને અચાનક વરસાદ થયો હતો. ખાસ જોવા જઈએ તો બીજી તરફ આજે જે ગીર વિસ્તાર છે ત્યાંના જે ખેડૂતો છે, હાલ જે કઠોળના પાક છે, તલ, મગ, અડદ જેવા પાકો છે તે કાપણી ઉપર હોય છે અને પૂરો પાક થઈ ગયો છે, તેના ઉપર વરસાદ થતા માટી અસર થઈ છે. બીજી તરફ જે કેસર કેરી છે, કેસર કેરીના પાક પર પણ ગંભીર અસર થઈ છે. ખેડૂતોના જણાવ્યા મુજબ કેરી હતી તે એક તો પહેલા તો ભારે પવનને કારણે ખરી ગઈ હતી, અસહ્ય ગરમીને કારણે વાતાવરણમાં સતત બદલાવને કારણે કેરી પાક ઉપર માઠી અસર થઈ હતી. ત્યારે આજે કુદરત જે કમોસમી વરસાદ અને માવઠાને લઈ અને કેરીના પાકની ઉપર 60% અસર જોવા મળે છે. તેમાં ખાસ કરીને જે ખેડૂતો છે ને ઇજારદાર છે તેને ખૂબ નુકસાન થયું છે. હાલ કેરીના પાકને નુકસાન થતા અને કઠોળના પાકને નુકસાન થતા ખેડૂતો ભારે મૂંઝવણમાં મુકાઈ ગયા છે. જી.
આભાર અતુલ માહિતી બદલ. અમરેલી સમાચાર. સાવરકુંડલા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. લીલિયા પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. વંડા, ઓશિયાળી, મેઘડા ગામે વરસાદ થયો છે. ખાલપર, અકોડા સહિતના ગામોમાં પણ વરસાદ જોવા મળ્યો છે. લીલિયાના બવાડી, બાવડામાં વરસાદ થયો છે. ભારે પવનની સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. અમરેલીથી સમાચાર. વંડા, વાશિયાળી, મેકડા ગામે વરસાદને લઈને આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. પવનની સાથે વરસાદનું આગમન થયું છે. ખાલપર સહિત આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને બીજી બાજુ વરસાદનું આગમન, ધરતીપુત્રોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. અમરેલીમાં જ સતત 3-4 દિવસથી જે વરસાદ જોવા મળી રહ્યું છે તેને લઈને લોકો ચિંતામાં પણ જોવા મળી રહ્યા છે. અમારી સાથે જોડાયેલા છે રાજન. લીલિયા પંથકમાં પણ વરસાદ વરસ્યો છે, ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. વધુ માહિતી શું?
બિલકુલ, જે આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો. અમરેલી જિલ્લાના ધારીથી વરસાદની શરૂઆત થઈ અને ત્યારબાદ હવે સાવરકુંડલા, લીલિયા અને વડિયા ત્રણેય તાલુકા એવા છે જ્યાં અત્યારે ભારે પવન સાથે ત્રણે ત્રણ તાલુકાઓમાં ખેડૂતો ચિંતા વધી છે, કારણ કે ઉનાળુ જે પાક ખેતરમાં તૈયાર થઈ અને ખેડૂતોના ઘર તરફ જઈ રહ્યો હતો તે હવે પાક કમોસમી વરસાદમાં પલળી રહ્યો છે. એટલે સ્વાભાવિક રીતે જ ખેડૂતો માટે આ ખૂબ મોટું નુકસાન સાબિત થાય તે પ્રકારનો વરસાદ છે. સાથે સાથે જે રીતે વરસાદની પેટર્ન છે કે વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે, તેના કારણે પણ મોટું નુકસાન અમરેલી જિલ્લામાં થઈ રહ્યું છે. હેતવી.
બિલકુલ રાજન, જોડાયેલા રહેજો. જે રીતે અમરેલીમાં આ દ્રશ્યો આવી રહ્યા છે, ભારે પવનની ધોધમાર વરસાદ અમરેલીમાં જોવા મળી રહ્યો છે. સાવરકુંડલાની આસપાસના જે પંથકો છે તેમાં વરસાદ માહોલ જોવા મળી રહ્યો છે. તો આ તરફ અમરેલીના વડિયામાં પણ કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું છે. ભારે પવનની સાથે વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી ખેડૂતોના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. રાજન જોડાયેલા છે મારી સાથે ફોન લાઈન ઉપર. રાજન, જે રીતે કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન અમરેલીના લગભગ તમામ જગ્યાઓ પર જોવા મળી રહ્યું છે, તમામ ગામડામાં જોવા મળી રહ્યું છે, શું સ્થિતિ છે?
બિલકુલ હેતવી, જે રીતે અગાઉ કહ્યું એ પ્રમાણે ધારી બાદ સાવરકુંડલા, લીલિયા અને હવે વડિયામાં પણ વરસાદની શરૂઆત થઈ છે. અને જે રીતે વરસાદ કરતા મને લાગે છે કે પવન જે ફૂંકાઈ રહ્યો છે, મિની વાવાઝોડા પ્રકારનો એક માહોલ ઊભો થાય છે. જે જે વિસ્તારમાં વરસાદ પડે ત્યાં આ વાવાઝોડું સાથે હોય છે, એટલે તેના કારણે અનેક જે કાચા મકાનો છે તેને પણ નુકસાન થઈ રહ્યું છે. ગઈકાલે જે રીતે ખાંભામાં મિની વાવાઝોડાએ વિનાશ વેર્યો તે જ પ્રકારની સ્થિતિનું નિર્માણ આજે પણ છે, કારણ કે ખૂબ ભારે પવનના કારણે લોકોમાં પણ એક ગભરાટ ફેલાઈ રહ્યો છે. અત્યારે 4 તાલુકામાં આ પ્રકારના સમાચારો મળી રહ્યા છે ને થોડી મિનિટો પહેલા જ અમરેલી શહેરમાં પણ વરસાદી છાંટા પડવાનું શરૂ થયું છે. હેતવી.
બિલકુલ રાજન, આભાર માહિતી બદલ. અંબાજીથી પણ કંઈક આવા જ સમાચાર આવી રહ્યા છે. દાંતા પંથકમાં વરસાદ વરસ્યો છે. સતત ચોથા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે. ભારે પવનની સાથે વરસાદનું આગમન થયું છે. અંબાજીમાં પણ તમામ વિસ્તારો હાલ જે આગાહી આપવામાં આવી હતી વરસાદને લઈને એ જ પ્રકારના કેટલાક દ્રશ્યો સામે આવી રહ્યા છે. અંબાજીમાં પણ આજે ચોથા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે પવન ફૂંકાઈ રહ્યું છે અને તેની સાથે વરસાદનું આગમન થયું છે. મહત્વની વાત, દાંતા પંથકમાં સૌથી વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. મહેન્દ્ર અગ્રવાલ અમારી સાથે ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચુક્યા છે. મહેન્દ્ર, જે રીતે આજે ચોથા દિવસે પણ અંબાજીમાં આ જ પ્રકારનો વરસાદી માહોલ જોવા મળ્યો, કેટલો વરસાદ અત્યાર સુધીમાં વરસી ચુક્યો?
બિલકુલ હેતુ, આપને બતાવી દઉં કે જે રીતે હવામાન વિભાગે 4 દિવસથી વરસાદની આગાહી કરી હતી અને ચારે ચાર દિવસ અંબાજી દાંતા પંથકમાં વરસાદ વરસતો રહ્યો છે. અને ખાસ કહીએ તો સવારના પોરમાં જે ગરમીનો માર પડતો હતો અને બપોર બાદ છે જે એ ચોમાસું એટલે કે વરસાદ વરસતો હતો અને ચારે ચાર દિવસમાં લગભગ 2 ઇંચ જેટલો વરસાદ આ અંબાજી પંથકમાં જોવા મળ્યો છે. અને આજે છેલ્લો દિવસ છે, છેલ્લા રાઉન્ડમાં પણ આજે ચોથા દિવસે વરસાદ વરસ્યો હતો અને વાતાવરણમાં ચોક્કસપણે ઠંડક પ્રસરી છે. પણ ખેડૂતોમાં જે ક્યાંક ને ક્યાંક જે કમોસમી વરસાદનો જે માર પડ્યો છે તે કેટલાક ઘરના છતો ઉડી ગઈ છે અને કેટલાકના પાકને નુકસાન છે, તેને લઈને ભારે ચિંતાતુર જોવા મળી રહ્યો છે. હેતવી.
મહેન્દ્ર, આભાર માહિતી બદલ. તો આ તરફ સાબરકાંઠાથી પણ આવા જ દ્રશ્યો. ઈડરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. બપોર બાદ પવન સાથે વરસાદ શરૂ થયો. વરસાદથી જુવાર, બાજરીના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. વરસાદ બાદ હવે આકરી ગરમી માટે તૈયાર રહેવું છે. સુરત, વલસાડમાં આગામી 5 દિવસ હીટવેવની આગાહી છે. પોરબંદર, ભાવનગર, દ્વારકા, કચ્છ માટે પણ હીટવેવની આગાહી આપવામાં આવી છે. આગામી 5 દિવસ અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર પશ્ચિમ, ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ગરમીનો અહેસાસ થશે. હવામાન વિભાગની આગાહી, આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. આજે એકાદ લોકલ જગ્યા ઉપર સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે.
तो गुजरात में मुख्य तौर पे मौसम ड्राई बने रहने के चांसेस हैं। अगले 24 घंटों के लिए कुछ जगहों पे जो है गुजरात और सौराष्ट्र कच्छ में जो है हल्की फुल्की बारिश देखने को मिल सकती है, जिसके बहुत बहुत कम चांसेस देखने को बन रहे हैं। उसके बाद जो है डे 2 ऑनवर्ड्स जो है पूरे गुजरात में जो है टेम्परेचर्स अपने राइजिंग ट्रेंड में ही रहेंगे अगले 5 दिनों तक। और हम 5 दिनों की अगर हम बात करते हैं तो 2 से अगले 24 घंटों के बाद जो है ऑरेंज अलर्ट दिया गया है हीट वेव के लिए, जिसमें कई जगहों पे जो है हीट वेव अलर्ट, हीट वेव देखने को हमें मिलेगा अगले 5 दिनों तक। जिसमें अगर हम बात करें हीट वेव गुजरात रीजन में जो है सूरत वलसाड जो है 2 डिस्ट्रिक्ट्स हैं साउथ गुजरात के, जिसमें अगले 5 दिनों तक हीट वेव कंटिन्यू करने के चांसेस हैं। साथ ही साथ सौराष्ट्र कच्छ के जो दक्षिणी हिस्से के जो डिस्ट्रिक्ट कोस्टल एरियाज में जैसे पोरबंदर, then Bhavnagar, इन जगहों पे जो है और द्वारका, इन जगहों पे जो है अगले 5 दिनों के लिए जो है हीट वेव वार्निंग जारी की गई है। साथ ही साथ अगले 2 दिनों के लिए कच्छ में भी जो है हीट वेव वार्निंग जारी की गई है, जो कुछ हिस्सों में जो है तापमान काफ़ी राइज देखने को मिलेगा। साथ ही साथ अगर हम बात करें अगले 24 घंटों में बारिश की, तो कुछ जगहों पे जैसे महिसागर, दाहोद, तापी, डांग और सौराष्ट्र कच्छ में भावनगर, ये जामनगर, राजकोट और बोटाड, ये जो डिस्ट्रिक्ट्स हैं इनमें छुटपुट बारिश देखने को मिल सकती है, जो कि बहुत न के बराबर चांसेस हैं।
રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ સામે આવ્યો છે. જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જસદણના આટકોટ ગામે મિની વાવાઝોડું ફૂંકાયું. ભારે પવન અને વરસાદના કારણે વૃક્ષો, વીજપોલ ધરાશાયી થયા હોવાના દ્રશ્યો આવ્યા સામે. ભારે પવનના કારણે દુકાનોના પતરા પણ ઉડ્યા છે. આટકોટ, જસદણના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાયા છે અને જેને લઈને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. રાજકોટથી આ દ્રશ્યો, વૈશાખમાં અષાઢી માહોલ રાજકોટથી આવી રહ્યો છે સામે. જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મુનાફ અમારી સાથે સંવાદદાતા જોડાઈ ચુક્યા છે. મુનાફ, હાલ જે પરિસ્થિતિ રાજકોટમાં ઊભી થઈ છે, વાવાઝોડા જેવી પરિસ્થિતિ છે, હાલ શું સ્થિતિ?
બિલકુલ ઈચ્છવી જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને જસદણ અને રાજકોટ મિની વાવાઝોડું સર્જાયું હતું અને ભારે પવન અને વરસાદના કારણે વૃક્ષો બી ધરાશયી થયા હતા અને વીજ પોલો બી ધરાશય થયા હતા અને ભારે પવનના કારણે દુકાન અને પતરા બી ઉડ્યા હતા. અને બીજા રાજકોટ જસદણ ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદને લઈને અત્યારે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જી હિતવી.
બિલકુલ, આભાર મુનાફ માહિતી બદલ. હવે ગુજરાતમાં ગરમી ભૂક્કા બોલાવી દેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અમદાવાદ વાસીઓ 3 દિવસ ખૂબ જ સાવચેત રહેજો. મધ્ય ગુજરાત અંગે અંબાલાલની મોટી આગાહી સામે આવી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પારો 45 ડિગ્રી પર પહોંચી શકે છે. સપ્તાહ સુધી મધ્ય ગુજરાત તપવાની આગાહી છે. 24 અને 25મી મેના દિવસો સૌથી વધુ ગરમ હશે. 24 અને 25 મેના દિવસે ઘણા ભાગોમાં પારો 46 ડિગ્રી પર પણ પહોંચી શકે છે. કચ્છના ભાગોમાં ગરમી વધશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. રાજસ્થાનના કેટલાક ભાગોમાં પારો 49 ડિગ્રી પર પહોંચી શકે છે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રમાં 41 ડિગ્રી પારો પહોંચી શકે છે.
તારીખ 17મીથી આખરી ગરમી પડવાની શક્યતા રહે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 45 ડિગ્રી સેલ્સિયસને પાર કરી જવાની શક્યતા છે. તારીખ 24-25 સુધીમાં તો કોઈ કોઈ ભાગમાં 47 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા છે. આ ઉપરાંત ગંગા જમુનાના મેદાનો તપવાની શક્યતા છે. આ ભાગમાં 48 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પણ ગરમી વધશે અને રાજસ્થાનના ભાગોમાં આખરી ગરમી પડશે. રાજસ્થાનના કેટલાક ભાગોમાં તો 49 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. લગભગ કચ્છના ભાગમાં ગરમી વધશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં 41 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગમાં 42 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહેશે.
તો આ તરફ અમરેલી જિલ્લામાં ખેડૂતોની હાલત દયનીય બની રહી છે. ખાંભામાં મિની વાવાઝોડાના કારણે ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવ્યો છે. ખાંભાના ગ્રામ્ય વિસ્તારોમાં તલ અને મગના ઉભા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો તલનો તૈયાર થયેલો પાક લેવાની તૈયારીમાં જ હતા અને ખેતરોમાં પવન અને વરસાદના પાણી ફરી વળ્યા. ઉબડામાંથી તમામ તલ પાણીની સાથે વહી ગયા. હાલ સૂકા મરચાની વેચાણની સિઝન હોવાથી ખાંભા નદી કાંઠે સૂકું મરચું વેચતા 15 જેટલા પાલાઓ તૂટી ગયા હતા અને મરચું પણ પલળી ગયું. મિની વાવાઝોડાના કારણે ગ્રામ્ય પંચાયતના કર્મચારીઓ દ્વારા શક્ય તેટલી મદદ કરવામાં આવી રહી છે, પરંતુ આ કાચા મકાનના નળિયા, વીજપોલ તેમજ મરચાના વેપારીઓને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો હાલ સરકાર પાસે સર્વે કરી વળતરની માંગ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર દ્વારા સર્વે ક્યારે હાથ ધરવામાં આવે છે.
શહેરમાં નદી કિનારે જે મરચાના વેપારીઓએ નાના નાના સ્ટોલ ને માંડવા નાખી અને ફેરિયાઓ તરીકે જે વેપાર કરતા હતા તે નાના લોકોને ખૂબ જ નુકસાન થયેલ છે. તેના મરચા પલળી ગયેલ છે. ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં એટલે ખાંભાની આજુબાજુની જે જમીનો વિસ્તારોમાં ખેડૂતોનો જે તૈયાર પાક જેવો કે તલ, બાજરી, મગ અને આંબા ઉપર આવેલી કેરીઓ એને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલ છે.
વાવાઝોડું જોરદાર આવ્યું, કોઈને હકેલો બકેલો કાંઈ દીધું ને અચાનક આવી ગયું અને બધાના મરચાના પાલા અને બધું ઉડાડી નાખ્યું અને મરચા બધા અમારા પડી ગયા અને મરચામાં બધાને જોરદાર નુકસાન છે. નાના માણસો છે.
અમે મગ ને તલ વાવ્યા છે અને અતિ વાવાઝોડું થયું, અમારે બહુ નુકસાન થયું. તો ગામમાં નુકસાન થયું અને હિમમાં થયું, ઝાડવા પડી ગયા, ડુંગળી મેળા પડી ગયા, ખૂબ નુકસાન થયું. તો સરકાર અમને સહાય કરે એવી હું વિનંતી કરું છું.
મગનું વાવેતર કરેલું છે, તલનું કરેલું છે. હવે વસંતા વાવાઝોડું આવ્યું છે અને બધું સાફ નુકસાન થયું છે. તાત્કાલિક સર્વે થાય અને સરકાર વળતર આપે એવી એક ખેડૂતની માંગણી છે.
કચ્છના નખત્રાણા વિસ્તારમાં સાથે વરસાદ વરસ્યો છે અને આ વરસાદ પડતા કેસરીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. વિભાપર ગામના કેરીના બગીચાઓમાં મોટાભાગની કેરી ખરી પડી છે. ફળ પર દાગ પણ પડી ગયા છે અને જેના કારણે ખેડૂતોને લાખોના નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોનું માનીએ તો આ વરસાદના કારણે કેરીમાં 50%થી વધુનું નુકસાન થશે. ખેડૂતોની માંગ છે કે સરકાર વળતર ચૂકવે.
ગઈકાલે ભારે પવન સાથે કરા વરસ્યા હતા ત્યારે કચ્છના કેસર કેરીના પાકને ભારે નુકસાન થયું છે. નખત્રાણા તાલુકાના કેટલાક ગામોમાં છે તે ભારે પવન અને કરા સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેડૂતોના તૈયાર પાક છે તેનો સોથ વળી ગયો હતો. આપણી સાથે ખેડૂત છે, તેઓ સાથે સીધા વાત કરીશું. આપનું શું નામ છે અને તમારું ક્યાંક અને ખેતર બગીચો આવેલો છે અને કાલે જે કરા સાથે વરસાદ વરસ્યો હતો તેમાં કેટલું નુકસાન થયું છે?
મારું નામ કપિલ છાભૈયા છે, પાટીદાર, ગામ વિભાપર, તાલુકો નખત્રાણા. ગઈકાલે બપોર પછી અંધારું થઈ અને ઓચિતાનો વરસાદ આવ્યો, એટલે અમને કોઈ ખ્યાલ નહોતો. વરસાદ આવ્યો, પાછો સાથે કરા હતો, કરાની સાથે બરફ, બરફના ટુકડા જે ફ્રીજમાં રાખીને એ બરફના ટુકડા, મોટા નાના નહીં, એ બરફના ટુકડા અને વરસાદ ને પવન સાથે નુકસાન 100% નુકસાન થઈ ગયો છે. 10 એકરમાં મારો આંબાનો ફાર્મ આવેલ છે વિભાપરમાં.
આંબાના કેટલા તમારા અહીંયા કને ઝાડ છે અને હાલની જો વાત કરીએ તો હાલ કેવી પરિસ્થિતિ છે? કારણ કે અમે પણ દ્રશ્યોમાં અહીં કને જોયું છે કે તમામ કેરીઓ છે તે નીચે ખરી ગઈ છે. કેટલું નુકસાન છે અંદાજિત?
એટલે હજારેક ઝાડવા છે ઉપર, એના ઉપર 100% નુકસાન જ છે. કેરીયું ખરી ગયું તો છે જ, પણ ઉપર લાગેલું છે એના પર બરફના ટોચા થઈ ગયેલ છે, તો એ પણ 2 દિવસમાં ખરી જશે, એટલે 100% નુકસાન જેવું જ છે.
ચોક્કસથી વાત કરીએ, આવડું નુકસાન થયું છે, હવે તમે સરકાર પાસે શું આશા રાખો છો?
સરકાર પાસે તો એ જ કહેવાનું છે કે બાગાયત, નરેન્દ્ર મોદી પણ કહી રહ્યા છે, પહેલાં ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે, કે ખેડૂતોને બાગાયત તરફ વળવું જોઈએ. તો અમે બાગાયત તરફ વળ્યા છીએ. અમારા દાદા પરદાદા પણ આંબા 20 વર્ષ પહેલાં વાવેલા છે. તો હવે અમે નવું જનરેશન કેવી રીતે બાગાયતમાં સક્સેસ થઈ એ સરકારને પણ, કૃષિ યુનિવર્સિટીના સાહેબોને પણ ધ્યાન દોરું છું, કેવી રીતે કરી અમે.
ખાસ કરીને માંગ શું છે હવે સરકાર પાસે કે વળતર કઈ રીતના તમને ચૂકવવામાં આવે એની માટે?
એટલે મેન તો નુકસાન તો સરકાર આપશે, પણ જે ઝાડ પડી જાય, ગઈ સાલના ઝાડ પડ્યા છે, એ ઝાડ નવા વાવી છે, એ ઉછરતા નથી, એ એવા જ જગ્યા ખાલી રહી જાય, એ અમને નુકસાન, ભારે નુકસાન એ છે વધારે.
ચોક્કસથી તો ખેડૂત જણાવી રહ્યા છે કે ગઈકાલે જે રીતે કરા સાથે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો તેના કારણે બગીચામાં 100% જેટલું છે તે નુકસાન હાલ ખેડૂતોને થઈ ગયું છે. Mehul Solanki, News18 Gujarati, Kutch.
કાલે વરસાદ, પવન અને કરા બધું સાથે જ હતું, એમાં નુકસાન ઘણું થયું હે. હવે કેરી 50% ખરી ગયું હે.
વરસાદ કરા સાથે આવેલ, એ વરસાદમાં બરફ સાથે પડેલો હોય તો વાવાઝોડું ભારે નુકસાન છે. કેરીનો 100% નુકસાન થઈ ગયેલ છે. તો એની સરકાર પાસે મારી માંગણી એવી છે કે કોઈક વળતર આપે.
नुकसान तो बहुत है, खास करके केसर केरी के बगीचों में नुकसान में इस साल बूर भी कम आए थे, फल भी कम लगे थे और ये करा हुआ सबके साथ 100% नुकसान जैसा है।
વરસાદના કારણે અમદાવાદમાં કેરીના ભાવ ગગડ્યા છે. અમદાવાદની બજારોમાં કેરીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. હોલસેલ માર્કેટમાં 600થી 900 રૂપિયા બોક્સનો ભાવ જોવા મળ્યો છે. નરોડા ફ્રૂટ માર્કેટમાં કેરીની આવકમાં ઘટાડો થયો છે. ઇવનિંગ રિપોર્ટમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો. નમસ્કાર.